તો Narmdaના Kevadia ખાતે રાષ્ટ્રીય એકતા શપથ પરેડની તૈયારીઓ થઈ રહી છે. એકત્રીસમીએ Sardar Patelની એકસો ને પચાસમી જન્મજયંતિની ઉજવણી થશે. ભવ્ય ઉજવણી નિમિત્તે રાષ્ટ્રીય એકતા પરેડનું આયોજન. રાષ્ટ્રીય એકતા શપથ પરેડનું કરવામાં આવ્યું રિહર્સલ. Sardar Patelની પ્રતિમા પર હેલિકોપ્ટર મારફતે પુષ્પવર્ષા કરાઈ.
हिंदुस्तान के सीने में जिंदा रखने हेतु संकल्पबद्ध है।
એસપીના Simran Bhardwaj સંભાળી રહ્યા છે આ પરેડની કમાન. મહત્વનું છે કે એકત્રીસમી ઓક્ટોબરના રોજ લોહપુરુષ Sardar Patelની એકસો પચાસમી જન્મજયંતિ છે ને જે નિમિત્તે ભવ્ય ઉજવણીનું આયોજન કરાયું છે, જેમાં Narmdaના Kevadia સ્થિત Statue of Unity ખાતે ભવ્ય એકતા શપથ પરેડનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે આજે રિહર્સલ પરેડનું આયોજન થયું, જેમાં DGP Vikas Sahay પણ હાજર રહ્યા.
संभव बनाया जा सका।
પરેડમાં અર્ધલશ્કરી દળો અને એનસીસી મળીને ભાગ લઈ રહ્યા છે.
मैं अपने देश की आंतरिक सुरक्षा सुनिश्चित।
સાથે જ બીએસએફના ઇન્ડિયન ડોગ પણ આ પરેડમાં સામેલ છે. ઉલ્લેખનીય છે કે આ ભવ્ય ઉજવણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ભાગ લેશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને આઠસો કરોડના વિકાસ કામોની ભેટ આપશે.
हम हैं सीमा सुरक्षा बल। B S F है जो सारी दुनिया में अनोखा और अनूठा होने के साथ ही Guinness Book of World Record में भी दर्ज है।
मैं सुरक्षा भी।
और जीवन पर्यंत कर्तव्य की अवधारणा के साथ आगे बढ़ता हुआ इसका नेतृत्व संभाले हैं असिस्टेंट कमांडेंट मोनिका लाकड़ा।
એકત્રીસમી ઓક્ટોબર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા જે પરેડ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું અત્યારે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે.
अगला दस्ता बी एस एफ बैंड का।
આપ જોઈ શકો છો કે મહિલા નેતૃત્વની અંદર આજે આખું રિહર્સલ છે તે યોજવામાં આવી રહ્યું છે.
हम हम सीमा के प्रहरी हैं, हम सीना तान खड़े।
જે અધિકારી છે, આઈપીએસ અધિકારી Simran Bhardwaj, Suman નાલા,
कमान संभाले बैंड मास्टर इंस्पेक्टर राधेश्याम Raiwa.
और अब तीव्र गति से आगे बढ़ता I T B P का दस्ता कमान संभाले हैं डॉक्टर परमजीत कौर, डेप्यूटी कमांडेंट।
તેમની નેતૃત્વમાં આખી આ જે પરેડની જે આગેવાની છે તે શરૂ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે રાજ્યોના પોલીસ બલ સાથે જ જો વાત કરવામાં આવે તો B S F, C I S F, I T B P, C R P F, S S B, J and K, સાથે જ પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા, છત્તીસગઢ, કેરળ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત એનસીસી મળીને કુલ સોળ જે ટુકડીઓ છે તે આમાં સહભાગી થયા છે.
अत्यंत कठिन हिमालय क्षेत्र और बर्फीले इलाकों में तैनात रहते हुए देश की सुरक्षा में सदैव तत्पर रहने वाले ये हिमवीर शौर्य, दृढ़ता और कर्मनिष्ठा के साथ आंतरिक सुरक्षा सहित बचाव अभियानों में भी अग्रणी भूमिका अदा करते I T B P का ये दस्ता।
જે રીતના વાત કરવામાં આવે તો આ જે આખું આ જે કાર્યક્રમ છે તે સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પહેલી વખત કહી શકાય કે Statue of Unity Ektanagar ખાતે આ મૂવિંગ પરેડ કરવામાં આવી રહી છે, જેમાં રાષ્ટ્રીય એકતા આ શપથ પરેડનું નામ આપવામાં આવ્યું છે.
I T B P के पीछे संरक्षण एवं सुरक्षा के ध्येय के साथ देश के औद्योगिक प्रगति के प्रहरी केंद्रीय औद्योगिक सुरक्षा बल अर्थात सी I S F का ये दस्ता कमान संभाले Assistant Commandant Kirtana.
જે રીતના વાત કરવામાં આવે તો જે પરેડમાં ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જે પોલીસ બલ હોય, સેનાના જવાનો હોય, તેઓ અહીંયા જોડાયા છે.
देश की औद्योगिक, आर्थिक और सामरिक संपत्तियों की सुरक्षा में सदैव अग्रणी सी I S F आज राष्ट्र की अखंडता और विकास यात्रा में पूरी निष्ठा, साहस और समर्पण के साथ
બે કિલોમીટર જેટલું આ એકતા સફેદ પરેડ રહેવાની છે. જે રીતના વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેચ્યુ છે તે સ્ટેચ્યુની બિલકુલ બહાર રોડ પર આ જે શપથ પરેડ જે છે તેનું આયોજન થઈ રહ્યું છે અને આપ જોઈ શકો છો કઈ રીતના અત્યારે રિહર્સલ થઈ રહ્યું છે.
हिंदुस्तान मेरी जान की धुन बजाता आगे बढ़ रहा है सी I S F का बैंड दस्ता, जिसकी कमान संभाली है सब इंस्पेक्टर करण सिंह राजपुरोहित ने।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં જ્યારે એકત્રીસમી ઓક્ટોબરે કાર્યક્રમ યોજાશે તેના પહેલા તેનું રિહર્સલ કરવામાં આવી રહ્યું છે અને તમામ જે મહિલા નેતૃત્વ છે ખાસ તેની અંદર કાળજી રાખવામાં આવી છે.
और बैंड दस्ते के ठीक पीछे आंध्र प्रदेश पुलिस सत्यमेव जयते के ध्येय के साथ अग्रसर आंध्र प्रदेश पुलिस दस्ते की कमान संभाली है डॉक्टर श्रीवेदा गुरुगुवेली डी एस पी।
એક નારી શક્તિનો સંદેશો જે છે તે આપવામાં આવી રહ્યો છે અને નારી શક્તિના સંદેશા સાથે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સાનિધ્ય, સ્ટેચ્યુના સાનિધ્યમાં આજે રાષ્ટ્રીય એકતા પરેડ છે તેનું રિહર્સલ યોજવામાં આવી રહ્યું છે.
आंध्र प्रदेश की कानून व्यवस्था को सुदृढ़ करने के साथ साथ राज्य में शांति, सुरक्षा और न्याय की स्थापना के लिए निरंतर प्रतिबद्ध आंध्र प्रदेश पुलिस।
કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, નર્મદા.